સુરતના સૈયદપુરામાં જે ઘટના બની, વરિયાવીચા રાજાની જે પ્રતિમા હતી તેમના ઉપર જે પથ્થરમારો થયો તે પછી એક પછી એક મુદ્દાઓ સામે આવી રહ્યા છે અને એમની ઉપર વાઘ પ્રહાર પણ અત્યારે ચાલી રહ્યા છે. પહેલા congress ભાજપને આડે હાથ લેતી હતી, હવે ભાજપે પણ પ્રહાર કરવાનું શરૂ કરી દીધું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સુરતમાં જે ઘટના બની એ બાદ કોઈ પણ કેન્દ્રીય મંત્રી હોય તે પણ આખા મુદ્દે આ જે ઘટના છે તેમને વખોડી રહ્યા હતા, congress ઉપર પ્રહાર કરી રહ્યા હતા, કોંગ્રેસના નેતાઓ છે તે ભાજપ ઉપર પ્રહાર કરતા હતા. એ દરમિયાન વડોદરાની અંદર જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Mukul Wasnik પણ ગુજરાત આવ્યા છે અને તેમણે મુદ્દો ઉઠાવ્યો ગણેશ પ્રતિમા ઉપર જે પથ્થરમારો થયો તેમનો, અને તેમણે સરકારને આડે હાથ લીધી અને કહ્યું કે ચૂંટણી સમયે ભાજપ આવા હથકંડા અપનાવે છે અને આ એમનો એક સ્ટન્ટ છે, પથ્થરમારો કરાવી ચૂંટણી સમયે પોતાની જે રાજકારણમાં દબદબો જમાવવાનો હોય તે જમાવવાનો. એટલે કે હવે જ્યારે આ મુદ્દો ઉઠ્યો છે, કોંગ્રેસે પ્રહાર કર્યા છે, ત્યારે હવે ભાજપ પણ પાછું નથી રહ્યું અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ કોંગ્રેસને કડકડતો જવાબ આપ્યો છે, તે પણ સાંભળવો છે. હર્ષ સંઘવી આખા મુદ્દે શું કહી રહ્યા છે?
ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી આવે છે? ગણપતિજી અમારા આસ્થાનું કેન્દ્ર છે અને મુકુલ વાસનિકજીના આ સ્ટેટમેન્ટથી લોકો congress અને કોંગ્રેસની માનસિકતા સમજે જ છે અને વધુ બયા કરવા માટે એમની માનસિકતા એમને બયા કરી છે. ગણપતિજીના ભક્તો એ આ દસ દિવસના તહેવારમાં રાત દિવસ ગણપતિજીની પૂજા અર્ચના કરે છે. કાયદો કાયદાનું કામ કરે છે. અને મુકુલ વાસનિકજી ભૂલી ગયા, ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી નથી. શરમ આવે છે મને એમના આ પ્રકારના વિચારો સાંભળીને. પથ્થર ખાવાવાળા વ્યક્તિઓનો માટે એમને એક બી સ્ટેટમેન્ટ આપ્યા? જેને પથ્થર વાગ્યા છે એના માટે કંઈ ખરી? એના માટે કોઈ ન્યાય હોઈ જ ના શકે કોંગ્રેસની માનસિકતામાં? અમારા માટે બધા જ એક બરાબર છે. પ્રત્યેક નાગરિકની સુરક્ષા એક બરાબર છે. કોંગ્રેસની આ માનસિકતા આજે લોકો સુધી પહોંચી ફરી એકવાર.
હર્ષ સંઘવીએ તો કહ્યું છે કે કોંગ્રેસની આ હલકી માનસિકતા છે, પણ હવે જ્યારે એક આ કોમી એકતાનો મુદ્દો ધીમે ધીમે ઉઠી રહ્યો છે, congress બાજ નથી આવતી કે કોઈ પણ એક અલગ મુદ્દાથી લોકોનું ભલું કરવામાં, પણ જ્યાં એક મુદ્દો ઉઠ્યો છે સુરતનો તેમને લઈને વાર પ્રહાર કરી રહી છે. પણ હકીકતમાં કોઈને ન્યાય અપાવવાની જગ્યા પર congress અને ભાજપને હવે પોતપોતાની પડી છે અને એકબીજાના પંખ ખેંચવામાંથી તે ઊંચી નથી આવતી. હર્ષ સંઘવીએ શા માટે આવું કહ્યું છે, તેમની પહેલા મુકુલ વાસનિકે શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
देखिए, मैं तो समझता था कि यहाँ से उठे हुए एक नेता जो अपने छाती का आकार पूरे दुनिया में बताने का ढिंडोरा पीटते हैं, जो ये समझते हैं कि हर तरह के आ, मुश्किलों का वो रास्ता निकाल सकते हैं, ऐसे इतने बड़े नेता रहने के बाद भी अगर गुजरात में इस तरह की अगर कोई बातें घटती है तो उसके लिए जिम्मेदार कौन है, ये मुझे बताने की आवश्यकता नहीं। मैं समझता हूं कि भारतीय जनता पार्टी जब जब जहां कहीं पर भी चुनाव अगर नज़दीक आते हैं तो इसी तरह के हथकंडे अपनाते रही है और ये उसी का नतीजा है कि गुजरात में इस तरह की घटनाएं घटी है। हम भारतीय राष्ट्रीय congress की तरफ से ऐसी बातें करने वाले तमाम लोगों को हम उसकी निंदा करते हैं। हमारा प्रयास हमेशा रहा है कि समाज में भाईचारा बना रहे, समाज में लोग एक दूसरे से प्रेम मोहब्बत के रिश्ते बनाए रखें, इस तरह का हमारा प्रयास रहा है। लेकिन उसके विपरीत भारतीय जनता पार्टी की राजनीति ये नफरत फैलाने की रही है और मैं तो ये कहूँगा कि ये उन्हीं की साजिश का एक हिस्सा है।
સર, જે કેન્દ્રની ટીમ આવી છે એ બી વડોદરાની મુલાકાત લેવાની છે. Baroda central team.
पूर पूर की स्थिति को लेकर सेंट्रल की टीम जायजा करने के लिए वहां पे पहुंचे।
देखिए, सेंट्रल की टीम आना तो दूर, हाल ही में कुछ समय पहले भारत के प्रधानमंत्री पड़ोस के प्रदेश में किसी कार्यक्रम के वश आए। सौ किलोमीटर भी यहां से दूर नहीं थे। गुजरात तब यही स्थिति से गुजर रहा था। प्रधानमंत्री जो इस प्रदेश के मुख्यमंत्री सालों साल तक रहे, ये उम्मीद हम और गुजरात के तमाम लोग करते थे कि वे आए, लोगों के साथ खड़े रहे, उनके आंसू पोंछे, उनके राहत के कार्यों में, पुनर्वास के कार्य में कुछ हाथ आगे बढ़ाए, मदद करे। लेकिन प्रधानमंत्री जी ने ऐसा नहीं किया। जब प्रधानमंत्री जी अगर इस तरह से रवैया गुजरात के आ, मुसीबत के समय में रखते हैं तो दूसरों से कोई उम्मीद करना मैं नहीं समझता हूं कि मुनासिब होगा।
હવે congress છે તે ભાજપ ઉપર પ્રહાર કરે છે અને એના વળતા જવાબમાં નક્કી જ હોય છે કે ભાજપ તેમને જવાબ આપવાનો જ હોય છે. ગુજરાતની અંદર કોઈ પણ મુદ્દો કેમ ના બને, જો શાસક પક્ષનો કોઈ વાંક હોય છે તો વિપક્ષ તેમને ઘેરવામાં લાગી હોય છે અને તેમના જવાબમાં શાસક પક્ષ પણ તેમને કડકડતો જવાબ આપે છે, કારણ કે કોઈ નમતું જોખવા તૈયાર નથી. બધાને પોતપોતાના પક્ષની ઊંચી તાણવામાં જ પડી છે.
તું નાનો, હું નાનો એમ કરી કરીને લોકો શું કરે છે, લોકો શું વિચારે છે, લોકો માટે શું કરવાનું છે, બધા લોકો ભૂલી જાય છે. તારી મારી કરવામાંથી ભાજપ ક્યારે પણ ઊંચી આવતી નથી અને ન્યાય અપાવવાની જગ્યા પર હંમેશા લોકો ન્યાયની ઝંખના જ કરતા રહે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.